તો હવે જોઈએ માનવતા મરી પરવારી. એશિયાની સૌથી મોટી અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં માનવતાને શર્મસાર કરતી એક ઘટના બની છે, જ્યાં લોકો ડોક્ટરને ભગવાન માનીને બીમારીમાંથી મુક્તિની અપેક્ષા રાખતા હોય છે, ત્યાં એ જ ધરતીનો ભગવાન ગણાતો ડોક્ટર દર્દીઓને રસ્તા પર રઝળતા મૂકી દે છે. સિવિલ હોસ્પિટલમાં 2 રિક્ષા ચાલકોએ ટીબીના દર્દીઓને ફૂટપાથ પર રઝળતા છોડી દીધા. સીસીટીવીમાં પોલ ખુલી જતા રિક્ષા ચાલકે ખુલાસો કર્યો કે ભાઈ સિવિલ હોસ્પિટલના ડોક્ટરે જ તેને સૂચના આપી હતી કે બંને દર્દીઓને ગમે ત્યાં છોડી દેવા. તો એક દર્દી સિવિલમાં જાય છે કે એમ એક દર્દી પોતાના રોગમાંથી મુક્તિ મેળવવા માટે ત્યાં જાય છે, જેને શારીરિક પીડા અનુભવાઈ રહી છે, શારીરિક પીડામાંથી કેવી રીતે એ મુક્ત બની શકે એટલા માટે ત્યાં સિવિલ જાય છે. પણ સિવિલ હોસ્પિટલમાં માનવતા મરી પરવારી હોય તેવા દ્રશ્યો એ કેમેરામાં કેદ થયા છે. ટીબીના 2 દર્દીઓને રોડ પર છોડી દેવામાં આવ્યા.
એ ડૉક્ટર હતો, બરાબર. એ ડૉક્ટર મને આવ્યો બહાર બોલાવા, સિક્યુરિટીવાળા મોકલ્યા અને કે આ પેશન્ટને એમઆરએસ કરો. પહેલાં એમ કીધું કે એને ક્યાંય ઉતારજો કે આટલામાં, બરાબર છે.
કેમ ઉતારવાનું કીધું?
હે,
કેમ ઉતારવાનું કીધું?
એ શી ખબર એ લોકોએ,
ટ્રીટમેન્ટ નથી કારણ બિનવારસી હતા એટલે.
એટલે આવું કરે છે આ લોકો.
કેટલી વાર ગયા અત્યાર સુધી?
એક તો યાર પહેલી જ વાર બાપા ગયો મેં, બે
કેટલા પેશન્ટ હતા?
ડોક્ટરનું નામ શું છે?
ડોક્ટર નામ યાદ નહીં મને, છોકરા જેવો હશે એ તો બિલકુલ નહીં.
એક જાગૃત નાગરિકે પોલીસને જાણ કરતા આ રાક્ષસી કૃત્યનો પર્દાફાશ થયો. તપાસમાં એ પણ સામે આવ્યું કે પૂરણ દાંતાણી સોલા સિવિલથી અસારવા સિવિલ શિફ્ટ થયા અને મનુ નામના દર્દી ગોધરાથી દાખલ થયા હતા. અસારવા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે તપાસના આદેશ આપ્યા છે અને જવાબદારો વિરુદ્ધ કાર્યવાહીની વાતો કરી રહ્યા છે. કદાચ કાર્યવાહી પણ થઈ જશે, પરંતુ સિવિલના આ દ્રશ્યોએ ડોક્ટરના એક ક્રૂર ચહેરાને પણ ખુલ્લો પાડી દીધો છે.
અત્યારે બંને દર્દીઓને 108 મારફતે પાછા દાખલ કરવામાં આવે છે. એક દર્દી જે અત્યારે જે વાત કરી રહ્યો છે, જે હું વાત કરું છું ગોધરાનું, એમને પોતાને પણ અત્યારે હાલ પોતે સારું સ્ટેટમેન્ટ આપી શકે એવી પરિસ્થિતિમાં નથી, પરંતુ એ બંનેને દર્દીઓને અત્યારે દાખલ કરેલા છે. આ ડેફિનેટલી ખૂબ જ ગંભીર બાબત છે. સિવિલ હોસ્પિટલની અંદર આટલા બધા દર્દીઓ આવતા હોય, આટલું સારું કાર્ય થઈ રહ્યું હોય, એવી પરિસ્થિતિની અંદર કોઈ પણ વ્યક્તિને આવી રીતે અડધી રાત્રે જો મોકલી દેવામાં આવ્યો હોય અને એ જો પુરવાર થશે તો ડેફિનેટલી એ ડિપાર્ટમેન્ટના હેડ અને એના રેસિડેન્ટ સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તપાસ કરી રહ્યા છીએ. અત્યારે હાલ બંને દર્દીઓ દાખલ છે. એકની પાસે મેં કહ્યું એ પ્રમાણે ગોધરાથી ટ્રાન્સફરની ચીટ મળી છે અને બીજું દર્દી સોલાથી ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. એને સારવાર પૂરી આપી રહ્યા છે. અત્યારે દાખલ બી કરી દીધા છે, પરંતુ ખૂબ જ, જેમ આપે કહ્યું એમ, ખૂબ જ દુઃખદ ઘટના છે. આવું ન થવું જોઈએ.